ચાલો મિત્રો, સ્વાધ્યાય 5.1 દાખલા નંબર 2 ની અંદર પાંચ પેટા મિત્રો આપેલા છે. એમાં પહેલું પેટા, બીજું પેટા, ત્રીજું પેટા આપણે જોયું. હવે મિત્રો, પેટા નંબર આપણે જોશું 4 અને 5. તો મિત્રો, પેટા નંબર 4 ની અંદર પણ પ્રથમ પદ એ બરાબર -1 અને સામાન્ય તફાવત ડી બરાબર એક દૂતીયાંશ, એટલે કે મિત્રો અપૂર્ણાંક આપ્યું છે. એ જ રીતના પાંચમા પેટાની અંદર પ્રથમ પદ -1.25 આપ્યા છે અને સામાન્ય તફાવત ડી -0.25 છે, એટલે કે તે ઋણ છે. તો મિત્રો, બે પેટા અગત્યના છે. જોઈએ આપણે તો કે પ્રથમ પદ, તો મિત્રો જો પ્રથમ પદ એ a1 પણ કહી શકો, બરાબર -1, એટલે કે પ્રથમ પદ આપ્યું છે. બીજું પદ એટલે a2, a2 એટલે એ વત્તા ડી. તો ચાલો, પ્રથમ પદ શું છે? તો કે -1 અને સામાન્ય તફાવત મિત્રો એક દૂતીયાંશ આપ્યું છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અહીંયા ભૂલ કરતા હોય છે, બરાબર છે? પણ -1 અને એક દૂતીયાંશ એટલે 0.5 તમે લખી શકો, 0.5 લખી શકો. તો અથવા કાંઈ ના ખબર પડતી હોય તો છેદમાં કાંઈ ન હોય તો એક. હવે ચોકડી ગુણાકાર તમે કરી શકો. બે એકુ બે, માઇનસ બે, એક એકુ એક, એક અને છેદની અંદર બે એકુ બે. હવે જો મિત્રો, ઉપર -2 પ્લસ એક છે એટલે માઇનસ એક દૂતીયાંશ, કારણ કે -2 માંથી એક જાય તો એક, માઇનસ એક અને છેદની અંદર બે અને માઇનસ એક દૂતીયાંશ એટલે મિત્રો -0.5 પણ તમે લખી શકો મિત્રો, -0.5 આવું પણ લખી શકાય, કારણ કે એ અડધું જ કહેવાય. ત્યાર પછી ત્રીજું પદ આપણે જોઈએ મિત્રો, તો ત્રીજું પદ બરાબર a3 અને a3 એટલે શું મિત્રો? એ વત્તા ટુ ડી, એ વત્તા ટુ ડી. ચાલો, પ્રથમ પદ, તો પ્રથમ પદ તો -1 અને બે અને સામાન્ય તફાવત, તો અહીંયા મિત્રો સામાન્ય તફાવત શું આપ્યું છે? તો કે એક દૂતીયાંશ. ચાલો જુઓ, -1 અને બે એકુ બે અને છેદમાં બે. જો બે એકુ બે, છેદમાં બે. હવે બે બે ઉડાડી શકો મિત્રો, -1, બે બે ઉડી જાય, કટ થાય એટલે એક, -1 પ્લસ વન એટલે કે ઝીરો, બરોબર છે? તો ત્રીજું પદ મિત્રો મળશે આપને ઝીરો. ચોથું પદ મિત્રો આમ જોઈએ તો ચોથું પદ એટલે કે a4, a4 એટલે એ વત્તા થ્રી ડી, એ વત્તા થ્રી ડી. ચાલો, પ્રથમ પદ શું આપ્યું મિત્રો? તો કે -1 પ્લસ સામાન્ય તફાવત તો એક દૂતીયાંશ જેમ છે તેમ જ એક દૂતીયાંશ, માઇનસ એક અને અહીંયા ત્રણ એકુ ત્રણ, છેદમાં બે. કાંઈ ના હોય તો છેદમાં શું કરી શકાય? એક. હવે ચોકડી ગુણાકાર કરો સીધો, તો બે એકુ બે, પણ કેવા બે મિત્રો? માઇનસ બે. અને એક ત્રણ એકુ ત્રણ પ્લસ ત્રણ અને છેદમાં બે એકુ બે. આની સાથે ગુણાકાર થશે, આની સાથે થશે અને છેદ છેદનો ગુણાકાર થાય. તો માઇનસ બે પ્લસ ત્રણ, તો ત્રણમાંથી બે જાય તો એક, એક દૂતીયાંશ. આ પ્લસ એક દૂતીયાંશ આવશે. અહીંયા માઇનસ એક દૂતીયાંશ, કારણ કે મોટા આગળ માઇનસ, જો અહીંયા મોટા આગળ પ્લસ છે તો પ્લસ એક દૂતીયાંશ. એને 0.5 તરીકે પણ તમે દર્શાવી શકો. આમ માગેલ સમાંતર શ્રેણીના ચાર પદ ક્યાં મળશે? તો કે પહેલું માઇનસ એક, બીજું માઇનસ એક દૂતીયાંશ, ત્રીજું પદ મિત્રો શું મળશે? તો કે જીરો, અને ચોથું પદ શું મિત્રો મળશે? તો કે એક દૂતીયાંશ. આમ મિત્રો પ્રથમ આ માગેલ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ માઇનસ એક, માઇનસ એક દૂતીયાંશ, જીરો અને એક દૂતીયાંશ. ચાલો મિત્રો જોઈએ પેટા નંબર 5. એમાં પણ પ્રથમ પદ શું આપ્યું છે? જુઓ જો, તો પ્રથમ પદ એટલે કે એ વન બરાબર માઇનસ 1.25. સામાન્ય તફાવત, સામાન્ય તફાવત, સામાન્ય તફાવત એટલે ડી, ડી બરાબર માઇનસ 0.25. ચાલો પ્રથમ પદ તો છે જ આપણી પાસે માઇનસ 1.25. આપણે સીધું બીજું પદ મેળવવાનું છે, તો બીજું પદ એટલે કે એ ટુ અને એ ટુ એટલે કે એ પ્લસ ડી. ચાલો એ મિત્રો માઇનસ 1.25, માઇનસ 1.25 અને ડી, ડી એટલે માઇનસ 0.25 કૌંસની અંદર રખાય, કારણ કે અહીં માઇનસ છે ને અહીં માઇનસ છે, માઇનસ માઇનસ સરવાળો થાય પણ નિશાની મિત્રો માઇનસ જ રહે. તો 1.25 અને 0.25 સરવાળો કરતા ના આવડતો હોય તો મિત્રો અહીંયા કરી લેવાનો સાઈડમાં 1.25 0.25 એટલે 5 5 10, 1 5 1, પોઈન્ટની નીચે જ પોઈન્ટ, તો માઇનસ 1.50, તો માઇનસ 1.50 મળશે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું પદ. તો ત્રીજું પદ બરાબર એ થ્રી એ વત્તા ટુ ડી. ચાલો પ્રથમ પદ તો કે માઇનસ 1.25 પ્લસ સામાન્ય તફાવત તો કે માઇનસ 0.25 માઇનસ 0.25, તો માઇનસ 0.25 છે મિત્રો. અહીંયા જો અહીંયા માઇનસ 0.25 આપ્યું છે સામાન્ય તફાવત, તો માઇનસ 0.25 ગુણ્યા બે કરો તો માઇનસ 1.25 વત્તા અહીંયા 0.25 ગુણ્યા બે તો 0.50 અથવા 0.5. હવે મિત્રો માઇનસ રહેશે, માઇનસ છે તો માઇનસ જ રહેશે.
હવે 1.25 વત્તા 0.50 તો 1.75 જ, પણ માઇનસ જ, કારણ કે આમાં 1.25 વત્તા 0.50 કરો તો 1.75, પણ કેવા? માઇનસ 1.75. તો બીજું પદ મિત્રો આપણે શું મળ્યું? માઇનસ 1.50. ત્રીજું પદ શું મળશે? તો કે માઇનસ 1.75. એ જ રીતના મિત્રો આપણે ચોથું પદ જોઈએ તો ચોથું પદ એટલે કે એ ફોર, અને એ ફોર નું સૂત્ર એ પ્લસ થ્રી ડી. ચાલો પ્રથમ પદ માઇનસ 1.25 પ્લસ 3 ડી એટલે, બોલો ડી એટલે માઇનસ 0.25, માઇનસ 0.25. ત્યારબાદ બરાબરની નીચે જ બરાબર હોવું જોઈએ. 1.25 પ્લસ 0.25 ગુણ્યા 3 તો કે 0.75, પણ કેવા? માઇનસ 0.75 અને 1.25, બેનો સરવાળો કરો મિત્ર, માઇનસ 2 મળશે. તો પ્રથમ પદ, ચાલો બોલો જી, પ્રથમ પદ શું? માઇનસ 1.25. બીજું પદ માઇનસ 1.50, ત્રીજું પદ માઇનસ 1.75 અને ચોથું પદ માઇનસ 2.